હીરા ભાગોળ પાસે ડ્રેનેજ ના ઉભરાતા ગંદા પાણીને લઈ રહીશો ત્રાહીમા ડોર શહેરનું ગૌરવ ગણાતા અને દેશ વિદેશના પ્રવાસી આવે છે ઐતિહાસિક છેલ્લા પાંચ ના ગંદા પાણી સતત ઉભરાઈ રહ્યું છે જેના કારણે સ્થાનિક રહીશોને અને ટ્યુશન જતા વિદ્યાર્થીઓને તેમજ પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આ વિસ્તારમાં માગઢ ભવાની માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલ છે સાથોસાથ કબ્રસ્તાન અને દરગાહ જેવા ધાર્મિક સ્થળો આવેલા હોવા છતાં ડભોઈ નગરપાલિકા દ્વારા આ ગંભીર સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી જેના કારણે આ વિસ્તારના સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે નવપ્રવાહ ગુજરાત ન્યૂઝ નિશા ગર્ભાવતી નગરીમાં આવેલ પ્રાચીન મંદિર માલાજી મંદિર ગર્ભવાની માતાજી નું મંદિર ખોરિયા મંદિર એમની આગળ પાછળ અને મેન રોડ ઉપર જે ગટરો ઉભરાય છે ભાઈ ભક્તો આવવાના બંધ થઈ ગયા છે અમે પોતે રોજ આવીએ છીએ અમે કેવી રીતે જઈએ છીએ એ અમને ખબર છે અને નગરપાલિકા ને એક અમારી રિક્વેસ્ટ છે કે અમે આ કમ્પ્લેન તમે સોલ્વ કરી આપો ઘણો બધો ટાઈમ થઈ ગયો કમ્પ્લેનો આપેલી છે પણ સોલ્વ થતો નથી બીમારી વધતી જાય છે છોકરાઓ સ્કૂલે જવા ટ્યુશન ચાલે છે ટ્યુશન જતા બી એ લોકોને પગ બગાડીને જવું પડે છે ટ્યુશન માંથી બી વોર્નિંગ આપી દીધી છે કે ભાઈ તમારે બુટ ચંપલ કાઢી નાખવું અમે દેખે લાગ્યું